જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું અત્યારે નવા વ્લોગ વિડીયોમાં. મેં વાગવામાં વાગ્યા છે સાતના પચીસ અને હવે આપણે જીમમાં જઈએ છીએ. આજ તો વાંધો નહીં, કારણ કે નોકરી છે આપણે બપોરની, બરાબર? તો કોઈ વાંધો નહીં. આ બાજુ અશ્વિન આવી ગયો છે નાસ્તો લઈને અને હવે આપણે જઈએ નોકરી ઉપર, બરોબર? નહીં, નોકરી પર જો જીમમાં. તો જોડાઈ રહો વ્લોગમાં, આપણે વ્લોગ કન્ટિન્યુ રાખશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જીમમાં, બરોબર? અને હવે આપણે ઉપર જઈ અને આપણું વર્કઆઉટ ચાલુ કરી દેવું, બરોબર? તો જોડે રહેજો બ્લોગમાં.
ચલ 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 ચલ, લાસ્ટ.
ચાલ, લાસ્ટ.
અત્યારે બેવાને જવો જીમ. તારો
નહીં જવા દેવા. તો મિત્રો, આજે આપણે આપણું ચેસ્ટનું વર્કઆઉટ પૂરું કરી દીધું હોય અને આજે રનિંગ ને બધું કર્યું નહીં, કાર્ડિયોને, કારણ કે આજ ડાયરેક્ટ વર્કઆઉટ ચાલુ કરી દીધું હતું, થોડું વોર્મઅપ કરી, બરોબર? તો હવે જઈએ આપણે ઘરે. આપણે જે અને ઘરે જઈ અને ફોન આવી ગયો મારા પપ્પાના, દુકાને જવાનું છે, બરોબર? અને આ બાજુ ટ્રેનર, બોલો.
બસ, કોઈ કેવું નહીં હવે.
બરાબર.
બસ.
તો જઈએ હવે ઘરે. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે એકને પંચાવન અને આપણે નોકરી જવા માટે રેડી થઈ ગયા છીએ, બરોબર? તો હવે જઈએ નોકરી અને મળીશું નોકરી ઉપર. અત્યારે વહેલા લગભગ હંસરાજના અર્જુન બી નોકરી ઉપર હતા. તો બપોરે મારી જોડે કોણ આવે મને ખબર નહીં, એ કણ જઈએ તને ખબર પડશે, બરોબર? તો જોડે રહેજો બ્લોગમાં. તો હવે વાગ્યા છે સાત ને ચાલીસ અને આજ વેકણ આવી ગયો હે ટેમ્પુ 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 ટેમ્પુ
કરણ, કરણ બ્લોગમાં મારું નામ કરણ ચાલે.
ભલે કરણ ચાલતું. અને આ બાજુ વાઘુબા ઓપરેટર અઘાર સ્ટેશન.
તો અમે છીએ ને, અમે મિત્રો અમે છીએ ને જઈએ લગનમાં
ખાવા ખાવા દો ને.
ના ગેણું કરવા, હાથ ગેણું કરવા.
હા, હાથ ગણું કરવા તમારે જાવું તું બરાબર, તો તમે મને આલી હું લખાવતા હોત.
તું તો તું નોકરી બેઠો હોય ચો લખાવે? તું લાય, તું લાય, અમે લખાવતા લાય, તારે તકલીફ નહીં લેવી, લાય ના બહુ કરવા લાય, અમે લખાઈ દે.
હું જવાનો. કોણ? હું તો આવવાનો, સંબંધ હાચવવા, સંબંધ હાચવવા આવવાનો.
તો અમે શું કરવા જતા?
હા, તમે ખાવા.
તાર પેલું પકોડી વાળો વિડીયો ખબર હે? અડધો કલાક પકોડી ખાવા ઉભો રહ્યો તો તું.
કોણ? એ પોચ પકોડી ખાધી હતી, પણ તે મને બદનામ કર્યો હતો, તે મને બદનામ કર્યો હતો.
પોત નથી, પોત નથી, છત્રી પકોડી, છત્રી પકોડી મેં ગણી હતી સાડત્રીસ.
અને હું કરે ખબર હે વાઘુબા, વાઘુબા વાઘુબા હું કરે ખબર હે? કેમેરો બંધ કરી અને આઈને ખાઈ જાય, કેમેરો બંધ કરી અને આઈને ખાઈ જાય. અને પાછો અને પાછો મને મને વિડીયો બતાવો બોલ.
ના, છત્રી પકોડીઓ પહેલાની ગણી, સાડત્રીસ ખાતો તો મેં લીધી, મેં ખાધી.
અને તોય પાછો કે ખબર હે કે મારે ખાવાનું મસ્ત હતું કે.
અને અરે મને ઘેર જઈને કે કે મારે મંચુરિયનની જગ્યા રહી ગઈ, કે મંચુરિયન ખાવું હતું પણ કે તું ઉતાવળ કરતો.
હું તો એવું બોલ્યો જ નહીં. એટલે હું તને સાચું કીધું ને એટલે તું વિરોધમાં બોલો.
વાત કરી. અમે નવા, અમે છે ને તારા જેવા નવરા નહીં.
ના ના, ખાવું પડે ને.
કોણ
અમે હવે જઈએ અમારા કોમે.
હાલ નોકરી પર તું એક હું નવરું કોણ હે?
હું નહીં, હું નહીં, પણ વાય નોકરી હું કરીને ગયો ખાસો ટાઈમ છે.
નવરું કોણ હે બે મત? હા, કરીને જે બધી વાત ભૂલી જાય. હાલ અમે કરીએ છીએ નોકરી.
અને મિત્રો, બીજી એક વાત ફેર કહી દઉં કે આમાં ફટાફટ એક હજાર સબસ્ક્રાઈબ પૂરા કરી કરાવી દો તો અમારા એક વાત અધૂરી રહી ગયેલી ને, એ વાત હું પૂરી કરી દે એક હજાર પછી.
હા હા,
Okay done,
તો તમે નીકળો તાણી હવે બરોબર, અને હું આવું આઠ વાગે.
okay thanks,
Okay thanks, welcome. નીકળો હવે તાણ. ચશ્મા પહેરીને જવા દે, ચશ્મા પહેરીને જવા દે.
ચલો બાય.
તો મિત્રો તમે જોઈ લ્યો કે અમારી નોકરી ઉપર આજ વાવાઝોડું આવી ગયું છે, જોઈ લ્યો ચારે બાજુ.
તો અમે પીવાઈ ગયા છીએ. આ જો, હા હા, આવ્યો માટી માટી
શું થાય તને? તને શું થાય? એ કાલ કરણના બ્લોગમાં વાવાઝોડું હતું બે દાડા મોરે, અને હવે મારા બ્લોગમાં વાવાઝોડું આવ્યું.
ફૂલ.
વાત સાચી છે જોયા. તો હવે આપણે ઓપરેટરની વાટ જોઈ રહ્યા છીએ, આઠ ના પંદર થવા આવી, તો આપણે હવે ઓપરેટર આવે એટલે ફટોફટ નીકળી જઈએ. ઓપરેટર આયા જો, આ બાજુ આ બાજુ ઓપરેટર ચશ્મા ભય પડતા છે.
એટલે કશું દેખાતું નહીં, ફોન કર કર કરે. અપુ તો દેખા, રોડ પર દેખાતું નહીં.
ઓય હજુર ફટોફટ ફટોફટ આપણે નીકળવાનું કોમ છે.
તો મિત્રો, ખરેખર બહુ ખતરનાક વાવાઝોડું આવી ગયું છે, બરોબર? અને હાલ હું ઘેર આવ્યો છું, પણ નેટ ઘેર આવ્યો, વાસણ પાછું બધું ધૂળથી ભરાઈ ગયું હોય. તો હવે શાંતિથી ઘેર આવી ગયો છું હું, બરોબર? અને હવે જવાનું તો એક જગ્યાએ, પણ જો વાવાઝોડું ઓછું થાય તો જાઉં, ને પછી જવાનું પણ કેન્સલ રહે, બરાબર? તો મિત્રો, આજે આપણે નોકરીથી આવી અને એક જગ્યાએ આમંત્રણમાં જવાનું હતું, કરણની જગ્યાએ કણ, પણ વાવાઝોડું અને એવું બધું બહુ હતું વાવાઝોડું, એટલા માટે આપણે નોકરીથી ઘરે આવતા પણ બહુ તકલીફ પડી. આંખોમાં એટલી ધૂળ ભરાઈ ગઈ હતી, બરાબર? તો આપણે એકણ જવાનું કેન્સલ રાખ્યું હોય અને આપણે એકણ જ્યાં નહીં, બરાબર? તો આપણે ઘરે આવી અને પછી જમી લીધું છે અને બ્લોગ એન્ડ કરવા માટે આવી ગયા છીએ. તો આજના બ્લોગમાં આટલું જ. તમને મારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. મળશું નવા બ્લોગ વિડીયોમાં. જય માતાજી.